આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. મુસ્લિમ સમાજમાં પણ જ્ઞાતિવાદ તો હોય જ છે, ભલે એમાં ઊંચ નીચના ભેદભાવ ન હોય, પણ એમાં લગ્ન વ્યવહાર તો ઘણી જ્ઞાતિઓમાં થતા નથી, તો આવો ભેદ તો એ લોકો પણ રાખતા હોય છે. આખો વિડીયો સાંભળો. આ વિડીયો છે સમીરભાઈ રજાકભાઈનો, જે પાચાના છે. અને આપણે દરરોજ સવારે દસ વાગે અને સાંજે આઠ વાગે એક વિડીયો અપલોડ કરીએ છીએ અને આપણી ચેનલમાંથી વિડીયો ક્યારેય અપલોડ ડિલીટ કરતા નથી, સિવાય કે કાંઈ પ્રોબ્લેમ હોય અથવા તો લગ્ન થઈ જાય તો પાંચ દિવસ પછી આપણે અનાથ આશ્રમ અથવા વૃદ્ધ આશ્રમમાં બે હજાર રૂપિયા ભરી અને એની પાવતીનો ફોટો મોકલશે તો એનો વિડીયો ડિલીટ કરીશું, અન્યથા આપણે વિડીયો ડિલીટ કરતા નથી. અને આપણે આમાં જીવનસાથી ચેનલમાં માત્ર એક જ સિસ્ટમ છે યુટ્યુબમાં મૂકવાની, તો આ સિવાય બીજી કોઈ સિસ્ટમ નથી. તો જે લોકો મારી સાથે વાત કરે એણે પહેલેથી નક્કી જ હોવું જોઈએ કે આપણે યુટ્યુબમાં મૂકવું છે અને પછી જ મારી સાથે વાત કરે. તો અત્યારે આપણે આ રજાકભાઈનો વિડીયો સાંભળીએ.
હાલો.
હાલો,
હા બોલો.
હું રજાકભાઈ બોલું.
કોણ બોલો?
રજાકભાઈ,
ઉના તાલુકાનો.
ક્યાં?
ઉના તાલુકાના ગામડામાંથી,
શું કામ?
ભાચા.
પાછા? હા બોલો બોલો. રજાકભાઈ ને?
હા, રજાકભાઈ.
બોલો રજાકભાઈ બોલો.
આ ભાઈ પાસેથી નંબર લીધા કે ભાઈ છોકરાનું કરાવે લગ્ન.
ના, આપણે લગ્ન નથી કરાવતા.
હા,
નહીં,
તો આ ભાઈ તો કઈ છે,
આપણે યુટ્યુબમાં મેલીએ.
ભરતભાઈ છે, એ કે એની પાસે નંબર.
વીડિયા તમારા વીડિયા જોઈ છે, એમાં આવે છે નંબર એટલે કહે છે સાહેબ.
હા, એટલે યુટ્યુબમાં મેલીએ છે આપણે.
હા હા હા
યુટ્યુબમાં મેલીએ.
હા, તે એ જ કે એટલે એનું જ કહીએ છીએ અમે.
તમારો વીડિયો હોય ને એટલે.
હા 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 બરાબર બરાબર, એ સાચું છે.
તો હવે આપણે કરવું હોય તો છોકરાનું,
યુટ્યુબમાં મેલવું હોય તો મેલી દઈએ આપણે.
હા, તો આપણે ગોઠવવાનું છે.
મૂકવું છે યુટ્યુબમાં?
જ્ઞાતિ મકરાણી છે.
હે
હા, મુસલમાન.
હે, છોકરો શું કરે?
હા,
હીરા ઘા
છોકરો હીરા હે,
હા.
દુકાનો છે, બે
એની દુકાન છે, મકાન છે.
મકાનો છે, બે ભાઈઓ છે છોકરા.
હમ.
બધું પ્રૂફ આપી દે.
હા, હલો.
હા
હા, છોકરો હીરા હે, દુકાન છે મારા કરિયાણાની ભાચામાં.
એમ.
હા,
કેટલી ઉંમર છોકરાની?
છોકરાની ઉંમર અઠ્ઠાવીસ.
અગાઉ થયા લગ્ન?
હા, એક ફેરું લગ્ન થઈ ગયેલા છે.
એમ. એમાં કેમ થયું પછી?
એ છૂટું કરી નાખ્યું, એના બીજે લફરું હતું બાઈને.
હે, એવું ભટકાઈ ગયું હતું?
હા હા ભાઈ,
નાતમાં હતો બા બીજી નાતમાં હતો?
એ નાચમાં હતું ભાઈ, નાચમાં
હે.
નાચમાં હતું.
હમ
તો આપણે એવું હોય તો ગોઠવવાનું છે.
હમ.
થોડીક હો, થોડીક બસ.
હલો,
હા બોલો બોલો.
હા તો એવું હોય તો ફોન કરજો મને.
આપણે ફોન નથી કરતા કોઈને, આપણે યુટ્યુબમાં મેલવું હોય તો તમને મેલી દઈ.
યુટ્યુબ હું વાપરતો ને મને ખબર નથી.
તમારે કાંઈ મેલવાનું છે નહીં, તમારે ખાલી મારી હારે વાતચીત કરવાની હોય છે, પૂછું ને જવાબ દેવાનો.
હા ભલે ભલે.
આ તમારો વોટ્સએપ નંબર છે?
વોટ્સઅપ નથી મને વાપરતો,
હા, એ વોટ્સએપ નંબર જ છે, મોટો મોબાઈલ જ છે. હા
હા.
મોટો મોબાઈલ છે.
હા, એ તો ખબર છે ભાઈ.
હમ
હા હા હા
નંબર તમને બોલતા આવડે છે?
હા હા સરનામું બધું આપો.
બોલો તો, બોલો નંબર બોલો તમારો.
હલો, હા ફોન નંબર ને?
હમ
હા ફોન નંબર સત્તાણું પચીસ
હમ
ત્રાણું પચીસ દસ.
એક મિનિટ હો, ખુલ્લે છે. વોટ્સએપ છે ને આમાં કે નથી?
હા દસ દસ અગર થઈ ગયા ને.
હમ હમ હા થઈ ગયા દસ આંકડા.
હા
છોકરો અત્યારે ક્યાં જાય?
છોકરો જાય બાજુનું ગામ છે ને ધોકડવા, હીરામાં જાય, હીરા ગામમાં.
હીરામાં છે.
હે. હમ
હું દુકાને છે અત્યારે, અત્યારે દુકાને ફોન કર્યો.
કેટલું કમાય?
કમાઈ બારક હજાર રૂપિયા પગાર આપે ને શેઠ.
હમ હમ
હા બાર હજાર આપે રોજના ચારસો રૂપિયા.
એટલે પગારદાર છે?
હા પગારદાર હો.
શું નામ છે છોકરાનું?
છોકરાનું નામ છે સમીર.
સમીર. તમારું નામ?
મારું નામ રજાકભાઈ.
અટક?
બોલો.
કેટલા બાળકો છે?
મારે બાળકોમાં બે બચ્ચા, બે દીકરા છે.
બે દીકરા. બીજો મોટો છે નાનો છે?
હા મોટાનું છે, નાના ત્યાં બે દીકરા છે, ભાઈ છે.
હે, એને બે દીકરા હોય છે એમ ને?
હા નાના ને બે છોકરા છે. આને કાંઈ નથી.
હમ એમ.
મોટાનું આપણે કરવું ને એ
હા, કેટલ
એને ક્યાં કર્યું હતું ક્યાં તમે?
મેં કર્યું હતું આમ વલાદર, કોડીનાર તાલુકામાં.
હમ બ્લોચમાં જ હતું.
અને અમારા કુટુંબમાં હતા.
તો કેમ છૂટું કરવું પડ્યું?
બીજા લફરું હતું. એને ન્યા લગ્ન એને ન્યા લગ્ન કરી લીધા.
ક્યાં લખરું હતું? હે, એટલે એના એના ગામમાં હતું?
હા, એ છોકરી. હા,
હે, તમને કેમ ખબર પડી?
એ પછી આ ગઈ પછી.
હે.
હા, અમારા કુટુંબ, મારા મામાના છોકરાની છોકરી હતી.
હમ હમ
હા, હગા મામાની.
હે,
હા,
એ કેટલા સમય પછી ખબર પડી તમને?
મારે ઘરે વરસ દોઢ વરસ રહી.
હા,
હા, જેમ રગડ દગડ હાક્યું, મેં આ શું કર્યું, કાલ શું કર્યું,
એટલે ખબર તો પડી ગઈ તમને પેલા વેલા.
પછી ખબર પડી ગઈ. પછી અમે છૂટું કરી નાખું, કરી નાખો.
એટલે એ એ જે હતું એ તમારી નાતમાં જ હતું, બીજે હતું?
અમારા નાતમાં
પછી ન્યા એને કરી નાખ્યું એમ ને?
છોકરો. હા
ન્યા પછી એને કરી નાખ્યું એમ ને?
હા, અહીંયા અહીંયા કરી.
હમ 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 ક્યાં સમયે લગ્ન થયા હતા તમારા?
હું કયો
ક્યારે લગ્ન થયા હતા?
લગ્ન થયા બે બે ઘણા વર્ષ થયા હો, પાંસઠ વર્ષ થઈ ગયા.
હે, તો અત્યાર સુધી કેમ પાછું તમે ગોઠવું નહીં?
હે,
પાછું ફરીને લગ્ન ગોઠવાનું કેમ આ પાંચ વર્ષ સુધી રાહ જોઈએ?
પણ આપણે એવું ઠેકાણું મળે ને તો કરવાનું છે. છોકરાને રે એવી હોય ને તો ગોઠવું, નકર નહીં.
કેમ છોકરામાં કઈ ખોટ ખાવતો છે?
કાંઈ ખોટ કાંઈ નહીં
તો પછી કેમ ન રે?
રે નહીં. હું અમુક હલાળ હોય તો રે નહીં. હું
એવું છે?
હા, બીજે હલાળ હોય ન રે, કોઈ પણ માણસ હોય.
હા, એ તો બીજે હોય તો ન જ રહે ને. આપણે એવું કેમ ગોઠવવું જોઈએ?
એ તો એ જ વાંધો, ખબર તો હોય નહીં કે આ બીજે હે.
બરાબર. હા હા, સાચી વાત, સાચી વાત.
આપણે ખબર હોય તો ન કરીએ.
હમ હમ.
એવું એવું હોય તો કહેજો.
હવે કઈ જ્ઞાતિમાં કરવું?
અમારે અમારી જ્ઞાતિમાં.
બ્લોચમાં જ, બરાબર ને?
હા, મુસલમાનમાં. હા હા, મુસ્લિમ.
હે, મુસલમાનમાં એટલે મુસલમાનમાં કોઈ પણ જ્ઞાતિ હાલે?
હા હા, શેખ હોય ગમે હાલે ને.
હે
ફકીર નો હાલે હો.
હે,
ફકીર નહીં, કોઈ સાદા નહીં.
એમ નહીં, તમે શું કીધું? મુસલમાનમાં ફકીર નહીં?
હા, ફકીર નહીં હો.
ફકીર નહીં, પછી બીજું કોણ નહીં?
તો એ સૈયદ સાદા આવે ને, સૈયદ આવે ને, હા, એ ન કરે.
સૈયદ. સૈયદ સૈયદ નહીં, બરાબર. એનું કારણ શું નહીં કરવાનું?
બે હે, એ એને અમે માન્ય હતી,
હા. હે,
એને અમે માન્ય નથી.
હિન્દુમાં બ્રાહ્મણ કહેવાય ને.
અમારા ગુરુ છે એ. તમારામાં બ્રાહ્મણ કે ને અમારામાં એ ફકીર છે.
હમ હે,
હમ
એમ નહીં, એટલે એ લોકો આમ તો ઊંચા ન ગણાય?
ઊંચા ઘણું પણ અમારે ન થાય ને.
અચ્છા, થાય નહીં એને લગ્ન.
નહીં, એની હારે ન કરાય.
એનું કારણ શું એમ?
પાપમાં ભરાય.
અચ્છા,
હા, પાપમાં ભરાય. બ્રાહ્મણ હારે તો લગ્ન કરાય?
કરાય ને, એમાં શું હતું? અમારે તો કરે, બ્રાહ્મણ મળતા બીજા કોઈ બીજા કોઈ જાય નહીં, એ તો સારું ઉલટાનું ઊંચ જ્ઞાતિ ગણાય તો ઊંચ જ્ઞાતિની છોકરી બધા લઈ આવે અમારે તો.
નહીં નહીં, અમારે નહીં, અમારે નહીં, અમારે અમારે નથી કરવું. ફકીર હોય ને તો નહીં.
હે, એવું છે. બાકી સિવાય કોઈ પણ, બરાબર ને?
હા, બીજું હોય તો કહેજો.
હમ તો તમારામાં જ્ઞાતિવાદ તો ખરો જ એમ ને?
હા, એવું એવું કરાય નહીં અમારે.
હે ને?
અમે એને માનીએ ને એવું કરાય.
હમ હમ શું કરો?
અમે એને માનીએ ને એટલે અમારે ન કરાય.
અચ્છા, તમે એને માનો એટલે ન કરાય, એટલે ઊંચા ગણો એટલે ઊંચા ગણો એટલે ન ગણાય એમ ને?
એમાં ગુના. હા, એ અમારે ન કરાય એને.
હે, હમ બરાબર બરાબર. કાંઈ વાંધો નહીં. આપણે છોકરાનો ફોટો હશે તમારી આગળ?
નહીં, મારી આગળ નથી. હવે તો હું છોકરો કામે ગયો હવે આવે છ વાગે, આવે છ આઠ વાગે
હા. હમ હમ
તો મને કે.
હવે એને કહો તો મોડું થઈ જાય, હું તો ગૂગલમાં જ ગમે એ ફોટો મેલ દે હો.
હા
હમ કાંઈ વાંધો નહીં, ભલે ભલે, યુટ્યુબમાં આવી જાય હો.
હા ભાઈ.
ભલે ભલે.
હા.
વીડિયો છે.
વીડિયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.